જય શ્રાવણમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. સવારના વાગી ગયા છે સાડા આઠ અને હું ને પપ્પા અમે બે બગસરા જવાના છે, કારણ કે ગાડીનું આગલું ટાયર છે ને એ થોડુંક ફાટી ગયું છે અને તૈડું પડી ગઈ છે, એટલે હવે બદલાવી જ નાખીએ અમે નક્કી કર્યું, કારણ કે લાંબી મુસાફરી કરીએ અથવા અત્યારે ઉનાળો છે તો આપણે ક્યાંય પણ જઈ આવીએ તો આગલું ટાયર તો સેફટી તો થોડીક જોઈએ ને, ખોટું આપણે રિસ્ક નથી લેવું. અહીંયા જો ઉપર તવડા પડી ગયા છે ટાયરમાં અને જૂનું થોડુંક થઈ ગયું છે, એટલે હવે આને બદલાવી જ નખાય, કારણ કે આને કર બહુ મોટી આમાં નુકસાની થાય આપણને. એક્સિડન્ટ બેક્સિડન્ટ થયું હોય ને તો હેરાન થઈ જાય.
અહીંયા ટાયરમાં તળિયું તળિયું પડી ગયું છે.
હા, તૈડું પડી ગઈ છે ને?
હા, એટલે બદલાવી પડે.
હા, એટલે જ કહું છું બદલાવી નાખીએ.
આગલું ટાયર તો બદલાવવું જ પડે, આવું ન રખાય.
યાદ છે, આજથી દસ વર્ષ પહેલાં હું ભગુડા તળાજા પાસે આવ્યું મોગલમાના મંદિરે દર્શન કરવા જતો હતો અને ત્રણ સવારીમાં અમે ગાડીમાં હતા અને મામાના દીકરાને અમે બધા જતા હતા અને ટાયર રસ્તામાં ફાટ્યું હતું, પાછલું ટાયર. ગાડી એકસો ને ત્રીસની સ્પીડે હાંકતો હતો અને ટાયર ફાટ્યું હતું. માંડ માંડ મેં કંટ્રોલ કરી દીધો, મોગલમાએ બચાવી લીધા અમને. એ પછીથી મેં નક્કી કર્યું કે વાહેલું ટાયર ને આગલું ટાયર બે નાખવા તો સારા નાખવા, સારી કંપનીના નાખવા. પછી મેં એમઆરએફ કંપનીનું પાછલું ટાયર નખાવ્યું હતું અને હવે આગલું ટાયર એ સારી કંપનીનું નખાવવું છે. એપોલો ટાયરનું નક્કી કર્યું છે. કેમ લાગે છે પપ્પા?
એ છે જાણીતા માણસ છે.
તો નાખી દેવું છે? મને તો આ ધ્યાનમાં આવ્યું છે એપોલોનું. બાકી આ બધા ટાયર છે પણ એમાં આપણને એટલું બધું કંઈ જામતું નથી. તો આપણું જૂનું ટાયર કાઢી નાખ્યું છે અને હવે નવું આમાં ફિટ કરી દઈએ છીએ. મહાદેવ ટાયર પોઈન્ટમાં અમે આવ્યા હતા બગસરા. ગાડી ભેગું આવેલું છે, વર્તી ગયા તમે.
અગિયાર વર્ષ હાલે,
તમને કેમ
અગિયાર નહીં, વધારે થયા,
અગિયાર વર્ષ ઉપર જ થાય.
વધારે થયા.
હા, હું તમને એપોલો આપો, હવે કેટલા વર હાલે તમે એને એ પાછો આ ક્રોસિંગ નથી થતો. આ એકલી બ્રેક માર લહરે, એ લહેર છે ને ઉતર હાવ હાવ લાવું થાય તો લહેર છે નહીં.
અહીં લહર છે ને સીધે તમે આ કંપની વાળા ક્રોસિંગ જે છે એ જ તકલીફ છે.
ત્યાં જ પાછો ટાયર લેવા મને કે આટલી નાખ, એને રોડ જ ન હોય, વાડીઓને એવા રફ રસ્તે જ રાખવા.
તો હું આવ્યો છું અત્યારે એટીએમ એ પૈસા ઉપાડવા, કારણ કે તેલનો ડબ્બો લેવાનો છે એટલે. અને આપણા પૈસા આવી ગયા છે. યુગભાઈ હાટો ચીકુ અને દ્રાક્ષ, દ્રાક્ષ તો નથી, ચીકુ અને કેળા લઈ લઈ. તો બગસરાથી પૂગી ગયા છે ઘરે. અને યુગભાઈ જો અત્યારે નાઈ નાઈ કરતા હતા,
આમ જો નાઈ નાઈ કર્યું તો આખો પલ્લો.
આખો પલ્લી ગયો છે જો.
આ મોમ ને આ મોમ લઈ આવ્યું ભાઈ.
હા, તારે એટલું દ્રાક્ષ લઈ આવ્યા.
જો
આલ્યો તમારી દ્રાક્ષ,
એના આખા દાણા ખાવા મળશે.
ભાઈની દ્રાક્ષ. તને બહુ ભાવે દીકુડી? હે, બહુ ભાવે તને? નો સુવિચાર મને બહુ ગમ્યો. શસ્ત્રથી નાશ થાય છે શત્રુનો, ક્ષમાથી નાશ થાય છે શત્રુત્વનો. મસ્ત સુવિચાર છે. શસ્ત્રથી નાશ થાય છે શત્રુનો અને ક્ષમાથી નાશ થાય છે શત્રુત્વનો. હું કાંઈ એવો મોટો જ્ઞાની પુરુષ નથી કે નથી કોઈ એવો શું કહેવાય મોટો વ્યક્તિ, પણ આવું ક્યારેક ક્યારેક મને આ હૃદયને સ્પર્શી જાય છે અમુક લાઈન. શું છે બોલો હવે, મારા પગ કેમ પકડતો હતો? હે, આ રમકડા છે યુગભાઈના. જો આમ રમો અહીં બેઠા બેઠા, એટલે ઘડીક અમારે નિરાય તો એમ. હવે બરોબર. આને જોવો ફૂલ તડકો લાગી ગયો છે અને કેટલો બધો લાલ થઈ ગયો છે. બપોરનો વાગી ગયો છે એક, અને હવે પેટ પૂજા તો કરવી પડે ને. તો બપોરામાં છે દૂધીનું શાક, ચણાનું શાક, રોટલી, આખા ભરેલા મરચાં, કાચી કેરી અને ગાજર. ઘડિયાળમાં વાગી ગયા છે ત્રણ અને આપણે જે રાહ જોતા હતા અમે ફાઇનલી કડીઓ આવે છે. આજે મકાનનું રિનોવેશન કરવાનું છે ને, અહીંથી પ્લાસ્ટર ને બધું ઉખેડ્યું હતું, તો હવે એ બધું રિનોવેશન માટે કડીઓ હમણાં આવે છે. તો આ સાઈડની દિવાલોને આપણે પ્લાસ્ટિકથી ઢાંકી દીધી છે, કારણ કે સાઈડમાં આના પ્લાસ્ટર કરે એટલે સિમેન્ટના છાંટા ન ઉડે ને, એટલે બે બાજુ પ્લાસ્ટિક આપણે રાખી દીધું છે. ત્રણેય બાજુ આમ તો પ્લાસ્ટિક રાખી દીધું છે. હું બગસરાથી લઈ આવ્યો હતો. કારીગર આવ્યા છે અને અત્યારે છાંટું મારે છે સિમેન્ટની. બહુ લાગતી નથી, પણ હવે તોય જૂનું રહ્યું ને પ્લાસ્ટર, અને એની ઉપર આ પાછું નવું કરવું એટલે થોડુંક ઓલું થાય છે.
હા, અહીંયા તો નાસ્તો હાલે છે યુગભાઈ નો લે.
ઘરની બહાર કાઢી મૂક્યા છે એટલે.
યુગભાઈને ઘરની બહાર કાઢી મૂક્યા છે, એટલે અહીંયા બેઠા બેઠા નાસ્તો કરે છે.
હા, અહીંયા યુગભાઈ કેમ્પિંગ કરે છે ફળિયામાં.
પાણીની બોટલ આવી રહે છે.
આ કામ અમારે કરવાનું, નાસ્તો યુગભાઈ કરે.
આ ચકલીનો માળો સામે હતો અને એમાં હતા બચ્ચા,
સકલી કયું નહીં માળો ગોતે, કે માળો ગયો કે.
એટલે એનો માળો અહીંયા મૂક્યો છે, આપણે વીખો નથી, નકર એમાં માથે માલ આવે ને તો એને બચ્ચાને બિચારાને જાય ક્યાં?
હા,
એટલે હવે આપણે અહીંયા મૂકી દઈએ, એટલે હવે એને ખવડાવે ને.
નહીં હજી એ માથે આવશે, કારણ કે ત્યાં હજી બાકી છે.
હા, અહીંયા બાકી છે, પણ અહીં વાળે ટીંગાડી દઈએ ને એટલે એનું ધ્યાન જાય કે અહીંયા છે મારો માળો.
અહીંયા વાળા ટીંગાડી ગયો. હા,
આમાં અંદર બચ્ચા છે, આમાં દેખાતા જ નહીં હોય ફોનમાં. અંદર ત્રણ ચાર બચ્ચા છે આની અંદર, એટલે અહીં ટીંગાડી દીધો છે, એટલે એને ચકલીને ખવડાવવું હોય ને તો ચકલીના માળાને આપણે એની જગ્યાએ રાખી દીધો છે. અને અત્યારે થોડુંક કામ થાય છે અને મોટા ભાગનું કામ થઈ ગયું છે, હવે થોડુંક રહ્યું છે એ કાલે થઈ જાહે. આ ભાઈ એક તો સવારના એટલા બધા કવરાવે છે, માંડ માંડ રાખ્યા છે. તારે કરવું છે મતદાન?
તમને વાંચતા આવડે છે ભાઈ? તમને વાંચતા આવડે છે?
તો ભાઈ કડિયા વૈયા ગયા છે ને અત્યારે ઘરની સાફ સફાઈ હાલે છે અને ચકલીનો માળો તો અહીંયા આપણે લગાવી દીધો છે, એટલે હવે ચકીબેન એના બચ્ચાને ખવડાવી દીધું છે ને અત્યારે સૂઈ ગયા છે. કેમ રહ્યો ભાઈ જ્યોતિભાઈ આજનો દિવસ?
બસ સકલી નારાજ થઈ ગઈ હતી આપણાથી.
થોડીક નારાજ થઈ ગઈ હતી પણ પછી માની ગઈ.
પછી કે હવે આ ભાઈ કામ તો હોય ને ભાઈ કે.
હા, તો આજનો દિવસ તો આખો બિઝી રહ્યો, તમે વ્લોગમાં જોયું હોય છે, વ્લોગ થોડોક ઓછો ઉતારી શક્યો છું. તો ચાલો મિત્રો, આજના વ્લોગના અહીં સુધી જ છે. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.